તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
એ આ ફિલ્ડમાં જ ખોટો આવ્યો, ભણવા કરતા એને ફોટોગ્રાફી કરી.
એટલે ભરાઈ જાઓ છે, એની વચ્ચે અમારે ત્રણેયને બબાલ થઈ ગઈ છે. તો કેમ છો મિત્રો? સો આપણે સવારે છ વાગે ગયા છીએ અને આવી ગયા છીએ બહાર. અમે જઈ રહ્યા છીએ ઠાકરજીના દર્શન કરવા માટે. જો અહીંથી નજીક જ છે, એક મંદિર આવેલું છે, ત્યાં જઈ રહ્યા છીએ. શું કેવું છે મહિપતભાઈ?
તો આજે સવાર સવારમાં આપણે જઈએ છીએ ભગવાનના ધામમાં.
ઠંડી કેવીક લાગે છે તમને?
ઠંડી તો હવે ઉડી ગઈ છે, બસ હવે ગમે એ વાહન મળી જાય તો જઈએ હવે એમાં બેઠીને.
તો ચાલો, તમને આખો ટૂર જોઈ લેજો, તમે ટૂર બતાવશો તમને. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને દર્શન પણ કરી લીધા છે. પહેલાં મેં તો દર્શન કરી લઉં, પછી તમને બધો વ્યૂ બતાવું. તો અહીંયાથી છે મંદિરનો પ્રવેશદ્વાર અને બહાર પણ બે ત્રણ મંદિર છે. અહીંયા વિષ્ણુ ભગવાનનું મંદિર છે, અહીંયા લક્ષ્મી માનું મંદિર છે અને વનરાજની જો અંદર પણ વ્યા ગયા છે. તો હું પણ જાઉં છું. મસ્ત ગેટ છે. શામળાજીનું મેઇન મંદિર તમે જોઈ શકો છો. અને વનરાજભાઈને જો, હવે વનરાજભાઈને મહિપત કહે છે ફોટોશૂટ કરવાનું, તો આપણે ફોટોશૂટ કરી લઈએ થોડોક, પછી તમને બીજો નજારો આગળનો બતાવીએ. દર્શન કરીને આ છે મેન મંદિર, તો દર્શન કરી લીધા છે. હવે વારો છે મહિપતનો ફોટો પાડવાનો અને અંદરથી તો ફોટો શૂટિંગ નથી કરવા દેતા, તો બહારથી જ તે તમને દર્શન કરાવી દઈએ અમે નજીક જઈને. તો અહીંથી તમે દર્શન કરી શકો છો અને મસ્ત મોર્નિંગમાં ભજન પણ વાગી રહ્યા છે. તો ચાલો, થોડાક ફોટો શૂટિંગ હું પણ કરી લઉં અને
જોઈ રહ્યા છો મિત્ર, હાર્દિક ફોટા પડી રહ્યો છે. એ એના પોઝ નક્કી કરે છે, મોઢા ઉપર સ્માઈલ લાવે છે. આ વનરાજ વનરાજ ફોટા ખીચી રહ્યો છે. હું હવે થોડાક ટાઈમમાં ફોટા પાડીશ. બે અત્યારે ફોટોશૂટ કરીને જોઈ છે કયા ફોટા રાખવા, કયા નથી રાખવા. અહીં બીજા માણસો બધા દર્શન કરવા કરતાં વધારે તો ફોટોશૂટ કરી રહ્યા છે. હાર્દિક ઘણા એંગલથી ફોટા લઈ રહ્યો છે. એ આ ફિલ્ડમાં જ ખોટો આવ્યો, ભણવા કરતા એને ફોટોગ્રાફી કરી હતી.
મિત્રો, આપણે હવે આવી ગયા છે મંદિરે, દર્શન થઈ ગયા છે, ફોટો શૂટિંગ થઈ ગયું છે અને અમે આવી ગયા છીએ હવે અહીંયા બાજુમાં જ એક મેશ્વો ડેમ કરીને છે, તો ડેમ જોવા આવી ગયા છીએ. આગળ વનરાજભાઈને એ ચાલી રહ્યા છે, ટ્રેકિંગ કરી રહ્યા છે. ટ્રેકિંગ જેવું તો છે થોડુંક. અને અહીંયા ડેમ છે, તમે જોઈ શકો છો. શું મહિપત, વનરાજ, તારું શું કેવું છે? કેમ ના આવું ના કરીશ તું?
નાવા માટે લા પાણી પાંડા છે.
ક્યાં પાંડા છે?
હા, એ છે.
પાણકા છે.
હા, એને પાંડા જ કહેવાય.
મસ્ત પાણી છે, નાવા જેવું છે. વિચારીએ છીએ કે નવાય નહીં અહીંયા. તો ચલો થોડુંક ફોટો શૂટિંગ કરી લઈએ અહીંયા પણ અને ડેમ જોઈએ. તમે પણ નજારો જુઓ સાથે સાથે. સુરત દાદા ખોવાઈ જાય. હા, હવે આવ્યા. જો તમે શામળાજી આવો તો અહીંયા જરૂર આવજો. અમે તો ચાલીને ટ્રેકિંગ કરીને આવ્યા છીએ. અહીંયા ગાડી લઈને પણ આવી શકો છો. તો અત્યારે સવાર હતો અને ઠંડીનો વાતાવરણ હતું, એટલે મિત્રો ટ્રેકિંગ કરવાની પણ બહુ મજા આવે અને રસ્તો પણ સારો હતો. ટ્રેકિંગમાં અમે વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે ડુંગરો હતો એટલે ચડવાનું હતું, એટલે વિડીયો ન ઉતારી શક્યા. જો કેવો પોજ આવે, આમ કરી આમ, બસ બસ, હા, મોઢામાં ન ભરાઈ દેવાનો. આ તો આમ કરીને આમ કરી બોલો, આમ વાયડ એંગલ લે એમ. બસ બસ, પણ બસ, આ ભરાઈ દે, લે ભરાઈ દે. આવું મહિપત હવે એનો કેમેરો કાઢ્યો છે અને શૂટિંગ કરે છે. અને વનરાજભાઈએ ફોટા પાડેલા હતા, તો એ ફોટાનું એડિટિંગ કરી રહ્યા છે હાલમાં. તો જઈએ, ચાલો હવે.
હાલો.
અહીંયા તમને ડેમનું બોર્ડિયું દેખાતું હશે, નામ છે મેશ્વો ડેમ. ચાલતા અમે એક નર્સરી હતી ત્યાં ઘૂસી ગયા છીએ, તો આપણે નર્સરી પણ જોઈ લઈએ.
આમાં છે.
ઘણા બધા પ્લાન્ટ છે નર્સરીના, તો થોડુંક આપણે અહીંયા પણ મેં તો બતાવી દઉં, વિડીયો શૂટિંગ કરી લઈએ આપણે. તો આ રીતની નર્સરી છે અને જોઈએ છીએ અમે પ્લાન્ટ્સ વગેરે અલગ અલગ, અને થોડુંક નોલેજ પણ લેતા જઈએ, ફ્યુચરમાં કામ આવે. અને મુઝે યહાં છોટા સા પૂકી મિલ ગયા હે. ઓ ગલડિયું નાનું એવું છે. ઓલું જો એને મારી સાથે રમવાની મજા આવી ગઈ છે, એટલે એ રમી રહ્યું છે. અત્યારે અમે ચાલી રહ્યા છીએ. આ એક નદી જેવું હતું, જ્યાં અમે સામે ડેમ છે, ત્યાંથી એનો કાંઠ જે હતો એ અત્યારે ખાલી જ છે, બધું ચાલવાનું છે, બધા ચાલે છે અહીંયા. તો ત્યાં અમે ચાલી રહ્યા છીએ. અને મિત્રો, આ જે ઝાડ છે એની વચ્ચે અમારે ત્રણેયને બબાલ થઈ ગઈ છે કે આ ઝાડ શેનું છે, તો હું તમને સરખું બતાવી દઉં છું, તો તમે કોમેન્ટમાં બતાવી દેજો કે આ ઝાડ શેનું છે.
હું કહું છું નારિયેળી છે, વનરાજભાઈ કહે છે તાડ છે અને મહિપત કહે છે ખજૂરી છે. હવે તમારે ડિસાઈડ કરવાનું છે અને મને કોમેન્ટમાં બતાવવાનું છે. તો ફાઇનલી મિત્રો, અમે શામળાજી જોઈ લીધું છે, ડેમ પણ જોઈ લીધો છે અને ટ્રેકિંગ પણ કરી લીધું છે અને હવે અમે નીકળી ગયા છીએ પાછા હોસ્ટેલે જવા માટે. અત્યારે અમે આવી ગયા છીએ ડિનર માટે, બહાર આવ્યા છીએ પંજાબી ખાવા. તો વનરાજભાઈ બેઠા છે અને અહીંયા છે મહિપત. અત્યારે હજી પાપડ આવી ગયા છે અને બીજો ઓર્ડર કર્યો છે. डिनर हो चुका है और अभी मैं कर रहा हूँ हैंड वॉश। देखो, वनराज भाई को और महिपत को सब कर रहे हैं हैंड वॉश और आ गया है हमारा मुखवास। अभी बिल भी आ रहा है। આપણે ડિનર કરીને આવી ગયા છે ફરી પાછા રૂમમાં, કેમ કે આપણે રૂમમાં જ આવવાનું હોય છે. તો વનરાજભાઈ અને મહિપત ફોન જોવા મળ્યા છે અને આજ માટે એટલું જ છે. મળીએ છીએ મિત્રો એક નવા બ્લોગ સાથે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.